પોરબંદરમાં એક દશાંશ છ સાત કરોડોના ગાર્ડનમાં કમિશનરની ગુણવત્તા અને કોન્ટ્રાક્ટરોની લોલલમ લોલ. શું આમ પોરબંદરની છબી સુધારવાનું કામ થાશે? આવા કામોથી પોરબંદરની છબી સુધરી જાશે? પોરબંદરના ચોપાટી વિસ્તારમાં ચાર બગીચા ડેવલપમેન્ટ માટે એક દશાંશ છ સાત કરોડનો ખર્ચ. કમિશનરે કહ્યું કે દરિયા કિનારો છે એટલે ગુણવત્તાવાળું કામ કરવાનું છે. લોખંડ, પથ્થર સહિતની આઇટમો મજબૂત વાપરવાની છે, જેથી કટાઈ નહીં જાય, લાંબો સમય ચાલે. ચાર ગાર્ડનમાં બે અલગ અલગ એજન્સીઓ કામ કરે છે, જેમાં કનકાઈ મંદિર પાસેનું ગાર્ડન, સર્કિટ હાઉસ પાસેનું ગાર્ડન, બિરલાના વિલ્લાના પાસેનું ગાર્ડન ડેવલપ કરવાનું છે, જેમાં એક એજન્સી અને નાગાજણ સિસોદિયા પાર્કવાળું ગાર્ડન અલગ એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે તેવા દ્રશ્યો જોવા મળ્યા. ચાલુ કામમાં જે મટીરીયલો જોવા મળ્યા તે ખૂબ નબળી અને હલકી ગુણવત્તાના જોવા મળ્યા છે. આવી એજન્સીનું કામ રદ થશે અને એજન્સી બ્લેકલિસ્ટમાં કરી શકાય તેવા મટીરીયલનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. હાલ તો કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટમાં મોટા ભ્રષ્ટાચાર થવાની ગંધ આવી રહી છે. આના પર કોણ મીઠી નજર રાખી રહ્યું છે તેવા સવાલો ઊભા થાય છે. પોરબંદરની જનતાને ગાર્ડનનો આનંદ મળશે કે ભ્રષ્ટાચારનો? શું આમ જ પોરબંદરની વિકાસ છે?
પોરબંદર શહેરમાં બંદર રોડ ખાતે ચાર ગાર્ડન જે આવેલા છે, એમાં કનકાઈ માતાજીના મંદિર પાસેનું ગાર્ડન, બીજો વિલાની સામે આવેલું ગાર્ડન, ત્રીજો લોર્ડ્સ હોટલની સામે આવેલો ગાર્ડન અને ચોથો નાગાર્જુન સિસોદિયા ગાર્ડન. આ ચાર ગાર્ડન અંદાજે એક પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે એને અપગ્રેડ કરવા માટેની કામગીરી અત્યારે કામ કરવામાં આવી રહેલ છે અને એમાં બે અલગ અલગ એજન્સીઓ દ્વારા આ કામગીરી થઈ રહેલ છે.